Hello friends, health Shiva channel પર આપનું સ્વાગત છે. વજન ઘટાડવા માટે હું કહું છું એ ઉકાળો રાત્રે સૂતા પહેલા પીવો. સવારે પેટ તમારું સાફ આવશે, વજન પણ ઘટશે. એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં અડધી ચમચી તમારે એડ કરવાના છે અજમાના દાણા. બે સૂકા કારેલા લેવાના છે. આ સૂકા કારેલા તમારું વજન એકદમ ઝડપથી ઘટાડે છે. ત્રીજી વસ્તુ લેવાની છે એ કાળી જીરી છે. કાળી જીરી 80થી 90 રૂપિયાની 100 ગ્રામ આવે છે, એ પણ આપણે અડધી ચમચી લેવાની છે. કાળી જીરી, અજમો અને કારેલાની છાલ તમારું વજન એકદમ ઝડપથી ઘટાડે છે. સાથે સાથે આપણે ચોથી વસ્તુ લેવાની છે એ છે ત્રિકટુ આયુર્વેદિક ચૂર્ણ, જેની અંદર મરી પાવડર, આમળા પાવડર અને સાથે સાથે તમારે સૂંઠ પાવડરનું મિશ્રણ હોય છે. આ ત્રણ વસ્તુ એવી આયુર્વેદિક ઔષધિ છે જે તમારા ખોરાકને પચાવે છે, ચરબીને તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. તો અહીંયા આપણે વધારે નહીં, પરંતુ હું અહીંયા અડધી ચમચી જેટલો એ ત્રિકટુ પાવડર એડ કરું છું. ખરેખર આ પાવડર હોય છે એ ખૂબ સરસ મજાનો છે, હ્યુમાનિટી બૂસ્ટર છે. સાથે સાથે તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે. અને ત્રીજી અડધી ચમચી હવે એડ કરવાની છે એ છે ત્રિફળા પાવડર. ત્રિફળા પાવડર અડધી ચમચી, જે બહેડા, હરડે અને આમળાનો બનેલો છે. મિત્રો, અહીંયા જે બધી જ આયુર્વેદિક ઔષધિઓ મિક્સ કરીને જે હું વેઇટ લોસ પાવડર બનાવું છું એ સ્પેશિયલી તમારા માટે છે. હવે આપણે સૂકા ધાણા અને જીરાનો પાવડર બનાવ્યો છે, એ અડધી ચમચી એડ કરવાનો છે. તમે પણ આ બધી જ વસ્તુ અહીંયા હું કહું છું સ્ટેપ બાય સ્ટેપ લખી રાખજો અથવા તો વિડીયો એકદમ ધ્યાનથી સાંભળજો, ખરેખર ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે જે બીજી વસ્તુ એડ કરીશું એ છે એક ઇલાયચી. આ દરેકે દરેક વસ્તુ છે એ તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. એકદમ સુપર ફાસ્ટ વેઇટ લોસ કરવું હોય તો આ બધી જ આયુર્વેદિક ઔષધિઓનો ઉકાળો સૂતા પહેલા પીવો, નિયમિત રીતે પીવો, નુકસાન તો નહીં થાય, ઉલટાનું તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ થશે. વધતું વજન અટકી જશે, શરીરમાંથી કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ, ચરબી અને જેવા રોગો છે એ સાવ દૂર થઈ જશે. ગંદા કોલેસ્ટ્રોલ, બેડ કોલેસ્ટ્રોલને નાશ કરશે. સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે. તમને થાક તો બિલકુલ નહીં લાગે, કોઈ પણ કામ કરશો થાક નહીં લાગે, હાંફ નહીં ચડે, શરીરની બ્લોક નસો ખોલી દેશે. સાથે સાથે તમારા શરીરની અંદર જે આંખોની રોશનીના પ્રોબ્લેમ્સ છે, પાચન તંત્રનો પ્રોબ્લેમ છે, ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ છે, ખરતા વાળનો પ્રોબ્લેમ છે, બધા જ દૂર થઈ જશે. આ પ્રયોગની મદદથી અનિદ્રાનો રોગ પણ દૂર થશે, પગની પિંડીના દર્દ દૂર થશે, કારણ કે અહીંયા જે બધી વસ્તુઓ લીધી છે એ દરેક વસ્તુ આપણા શરીરના સ્નાયુને મજબૂત કરે છે, જેના કારણે ખરેખર બેસ્ટમાં બેસ્ટ છે આ ઉપાય. હવે અહીંયા આટલી જ આયુર્વેદિક ઔષધિઓ લેવાની છે અને આપણે પાણીમાં સારી રીતે સેટ કરવાની છે અને 7 મિનિટ માટે મીડિયમ આંચે ગેસ પર ઉકાળવાની છે. તો અહીંયા દરેકે દરેક આયુર્વેદિક ઔષધિઓને આપણે સારી રીતે ઉકાળવાની છે. એકદમ સરસ રીતે ઉકળી જાય એટલે ગેસની આંચ બંધ કરવાની, પછી આપણે પ્લેટને ઢાંકી દેવાની છે. 5 મિનિટ સુધી એમ જ ઢાંકેલું રહે, થોડું હુંફાળું ગરમ નવશેકું થાય એ પછી આપણે એનું સેવન કરવાનું છે. તો કેવી રીતે સેવન કરવાનું? રાત્રે સૂતા પહેલાં તમારે આ ઉકાળાને પીવાનું છે. હુંફાળું ગરમ થાય, ગળા નીચે ઉતરે એટલું ગરમ રહે પછી ગાળીને પી જવાનું છે.
બસ બીજી કોઈ જ વસ્તુ કરવાની નથી. દવા સમજીને પીવાનું છે. થોડું કારેલાની છાલ એડ કરી છે એટલે કડવું તો લાગશે, પરંતુ જેમ તમે તમારા શરીરમાં વધારે કડવાશ લેશો એ કડવાશ તમારા શરીરની અંદર ગંદા વસા એટલે કે જે ગંદી ચરબી હોય છે એનો આરામથી નિકાલ કરે છે. એટલા માટે જે લોકો પહેલાના જમાનામાં કડવાશ ખાતા હતા એમને કોઈ પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ ક્યારેય થયા નથી, એમનું શરીર એકદમ સરસ રહ્યું છે. તો ચલો આપણે પણ આપણા આયુર્વેદિક તરફ ચડીએ. આપણે જૂના થોડાક જે જૂના રીત રિવાજ છે, જે જૂની પરંપરાઓ છે કે સૂતા પહેલા કડવાશ ખાઈને સૂવું, નિયમિત રીતે ઘરમાં થોડી કસરત કરવી કે ચાલવા જવું. પહેલાના જમાનામાં બધા ઘરનું કામ જાતે કરતા એટલે એમના શરીર થોડા સારા રહેતા હતા. હવે આપણે બધું કામવાળા પાસે કરાવી છે એટલે નાની ઉંમરમાં જ આપણું પાચન તંત્ર ખરાબ થાય છે, જેના કારણે આ બધા રોગ થાય છે. તો અહીંયા આપણે ચલો કામવાળા પાસે કામ તો ન છોડાવી શકીએ, પરંતુ હા, રાત્રે આ ઉકાળો પીવાથી પણ તમારા શરીરની અંદર રોજે રોજની ચરબી બનતી અટકે છે, જૂની ચરબીનો નિકાલ થાય છે, તમારું પેટ સાફ રહે છે, પાચન તંત્ર મજબૂત રહે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, જેના કારણે તમને બીજા કોઈ રોગ થતા નથી. તો માત્ર એક મહિનો આ ઉકાળો પીવો, તમારા ફૂલેલું પેટ અંદર જવા લાગશે, તમારું શરીર સ્ટ્રોંગ બનશે, તમારું શરીર મજબૂત થશે. સાથે સાથે તમને કહેશો કે નહીં તૃપ્તિબેન, તમારી વાત 100% સાચી છે, અમને ઘણા બધા ફાયદાઓ થયા છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે છે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.